ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં આપણે વાત કરીશું આપણી ઉપજ લાલ ડુંગળીની. હવે લાલ ડુંગળીની આજે આપણે જે કાંઈ વાત કરીએ છીએ એ વાતમાં અને પાછળનો છેલ્લો એપિસોડ આપણે લાલ ડુંગળીનો બનાવ્યો એ એપિસોડની ચર્ચામાં ભાવના હિસાબથી આપણે જોઈએ તો કોઈ વિશેષ રૂપમાં ફેરફાર નથી, પણ વચ્ચેના ચારથી પાંચ દિવસ જે વીત્યા એ ચારથી પાંચ દિવસ દરમિયાન બજારમાં કેટલોક ફેરફાર અવશ્ય આવ્યો છે અને જે ફેરફાર આવ્યો છે એ ફેરફાર છે આવકોનો. હવે આવકોનો ફેરફાર અત્યારના દિવસોમાં જે કાંઈ આવી રહ્યો છે એની સીધે સીધી અસર આપણા ડુંગળીના બજાર ભાવ પર પડી રહી છે. હવે આ જે ફેરફાર એટલે વધતી આવકો અને એ આવકોમાં ઘટાડો આગળના સમયમાં ક્યારથી શરૂ થાય, અગર તો હમણાં થોડાક સમય માટે આવકો ઘટવાનું જ નામ ન લે આવી પરિસ્થિતિ આકાર લઈ રહી છે કે કેમ, આ મુદ્દો બહુ સમજવા જેવો છે. અને તેથી આજે જે કાંઈ આપણે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા એટલે આપણી લાલ ડુંગળીની વર્તમાનની આવકો અને આવનારા નજીકના સમયમાં આવકોમાં વધારો કે ઘટાડો થવાની શક્યતાઓ, નવા વાવેતર વિસ્તારો તરફથી વિશેષ આવકો થઈ જવાની શક્યતાઓ ક્યારે, આટલા મુદ્દાઓની જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આજની આપણી આ લાલ ડુંગળી સંબંધિત ચર્ચામાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણે ડુંગળીની ચર્ચા કરીએ એટલે સૌથી પહેલા વર્તમાન ભાવની સ્થિતિ પર આપણે એક નજર નાખવાની થતી હોય છે. હવે વર્તમાન ભાવ એટલે આજે જ્યારે આ એપિસોડ આપની સામે પ્રસ્તુત થઈ રહ્યો છે ત્યારે સવારના આઠ વાગ્યાનો સમય છે અને આજની તારીખ છે વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને દિવસ છે મંગળવારનો. મંગળવારનો દિવસ છે એટલે આજે પણ તમામ બજારોમાં આપણી ડુંગળી આવશે, પણ આજના બજાર ભાવની સ્થિતિ આપણને લગભગ બપોર સુધીમાં જાણવા મળે. અત્યાર સુધીમાં આપણી પાસે ભાવોનું ચિત્ર ન હોય તો ગઈકાલ સુધીમાં, ગઈકાલે ખાસ કરીને સોમવારનો દિવસ હતો એટલે એક દિવસની રજા પછીના બજારમાં આવકો ખૂબ વધારે પ્રમાણમાં થઈ ગયેલી હતી અને આવકોના હિસાબથી આપણે જોઈએ તો ગઈકાલે ભાવોમાં એકંદર કોઈ સુધારો આપણને ન જોવા મળ્યો. કેટલાક વર્ગમાં ભાવ જળવાઈ રહ્યા, કેટલાક વર્ગમાં પચાસ પૈસા કે રૂપિયાનો ઘટાડો પણ જોવા મળ્યો અને કેટલાક વર્ગમાં આપણને પચાસ પૈસા કે રૂપિયા સુધીનો સામાન્ય વધારો જોવા મળ્યો હોય. એ ક્વોલિટીની આવકો બિલકુલ ઓછી થઈ હોય અને એની જરૂરિયાતવાળા પાંચ વેપારીઓ હોય તો એના કારણે આપણને પચાસ પૈસા કે એક રૂપિયાનો વધારો મળ્યો હોય એવી સ્થિતિ છે. હવે ભાવોનું લેવલ આપણે જોઈએ તો ભાવોનું લેવલ એટલે નીચલો દરજ્જો લગભગ બે રૂપિયા અઢી રૂપિયાથી આપણી ડુંગળી શરૂ થાય અને પાંચ રૂપિયા સુધીમાં પૂરી થઈ જાય. એનાથી થોડી સારી ક્વોલિટી તો પાંચ સાડા પાંચ રૂપિયાથી શરૂ થાય અને મહત્તમ આઠ કે નવ રૂપિયા પૂરી થઈ જાય. સારી ક્વોલિટી તો સારી ક્વોલિટી નવ રૂપિયાથી લઈને અગિયાર રૂપિયા, સાડા અગિયાર રૂપિયા કે મહત્તમ બાર રૂપિયા. ખૂબ સારી સારામાં સારી ક્વોલિટી તો બાર રૂપિયાથી તેર રૂપિયા કે મહત્તમ ચૌદ રૂપિયા. અને બેસ્ટ ક્વોલિટી પણ આપણી ગઈકાલના દિવસે આપણે વેચાતી જોઈ લગભગ સાડા ચૌદ રૂપિયા કે પંદર રૂપિયાથી લઈ અને સોળ રૂપિયા, સાડા સોળ કે સત્તર રૂપિયાથી વધારે ગઈકાલે આપણને લાલ ડુંગળીમાં ક્યાંય પણ ભાવ આપણા ગુજરાતના કોઈ યાર્ડમાં નથી મળ્યો. મધ્યપ્રદેશમાં એકાદ બે બજારોમાં એકંદર સ્થિતિ થોડીક સારી દેખાતી હતી અને એ થોડીક સારી સ્થિતિ હતી તો એમને ત્યાં સત્તર, સાડા સત્તર કે મહત્તમ અઢાર રૂપિયા સુધીનો ભાવ આપણને જોવા મળ્યો. રાજસ્થાનની સ્થિતિ પણ આ જ પ્રમાણે છે. હવે આવકોની આપણે પાછળના એપિસોડમાં જે કાંઈ ચર્ચા કરી હતી એ એપિસોડ એટલે આપણો ઉત્તરાયણની રજા પછીનો એપિસોડ, અને એ દિવસે ઉત્તરાયણની રજાના કારણે આવકો ઓછી હશે એવું આપણને લાગતું હતું ને એ પ્રમાણે આપણે આપની સાથે ચર્ચા કરી હતી અને ખરેખર નીકળ્યું પણ એવું જ તે, કારણ કે ત્યાર પછી તરતો તરત આવકો વધવા માંડી એટલે શનિવાર સુધી થોડી થોડી આવકો વધતી રહી અને ગઈકાલે સોમવારના દિવસે આપણે જોઈએ તો આપણા ગોંડલના માર્કેટિંગ યાર્ડમાં ત્રીસ હજાર બોરીથી વધારે આવકો, મહુવાના માર્કેટિંગ યાર્ડમાં પચાસ હજાર બોરીથી વધારે આવકો, એટલે આ બંને યાર્ડો મળીને જ માત્ર એસી થી બાસી પંચ્યાસી હજાર બોરીની આવકો. ત્યાર પછી તળાજા હોય, ભાવનગર હોય, અમરેલી હોય, ટૂંકમાં આપણા સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડો, બાકીના નાના મોટા જે કાંઈ હોય તે અને ઉત્તર ગુજરાતના યાર્ડો, કચ્છના યાર્ડો બધું મળી અને લગભગ સવા લાખ બોરી, સવા લાખ કટ્ટા જેટલી લાલ ડુંગળીની આવકો આપણા ગુજરાતમાં, એનાથી પણ થોડી વધારે આવકો મધ્યપ્રદેશમાં, રાજસ્થાનમાં અત્યારે થોડી મર્યાદિત આવકો છે, પણ આપણા બંને રાજ્યોની મોટી આવકો, મહારાષ્ટ્રની આવકોનો આપણા રાજ્યો તરફ આવતો ધસારો, આ બધાના કારણે બજાર ભાવમાં કોઈ સુધારો છેલ્લા ત્રણ ચાર દિવસ કે પાંચ દિવસ દરમિયાન આપણે જેને સુધારો કહી શકીએ એ પ્રકારનો સળંગ સુધારો દરેક વર્ગમાં સુધારો હોય એવી સ્થિતિ નથી બની રહી. હવે અત્યારે જે આવકો ગઈકાલે વધી ગયેલી જોવા મળી, શનિવારે પણ થોડી વધતી આવકો હતી ત્યાર પહેલાના દિવસોની સરખામણીમાં, તો અત્યારના સમયમાં આવકો વધી શકે છે અને વધારે ઉપજ અત્યારે નીકળતી હોય એવો જે આ સમય આપણો છે એના કારણે આવકો બની રહી છે. હવે આપણી પાસે જે કાંઈ ડુંગળીના વાવેતર આપણા ગુજરાતમાં હોય, મધ્યપ્રદેશમાં હોય કે મહારાષ્ટ્રના વિસ્તારો કે જે આપણા જેવી ડુંગળી પકવતા હોય, આ બધા વિસ્તારોની આવકોમાં નજીકના દિવસોમાં હજી પણ ઘટાડો થવાની શક્યતાઓ અને સંભાવનાઓ ઓછી છે, કારણ કે આપણા વાવેતર વિસ્તારમાંથી જેટલો પાક તૈયાર થઈ અને અત્યાર સુધીમાં આવ્યો હોય એની સામે હજી ઘણો બધો પાક આપણો ખેતરોમાં ઊભો હોય એવી આપણી પરિસ્થિતિ છે. હવે આની સાથોસાથ એક મુદ્દો એ છે કે અત્યારનું જે આપણું વાવેતર નીકળતું હોય આ વાવેતરને આપણે ઝાઝા દિવસો સુધી રોકી શકતા નથી. આપણા ઘરે પણ આપણે સાચવવું હોય તો એકાદ મહિના માટે અત્યારનું વાવેતર જે કાંઈ હોય, આપણું જે ઉપજ અત્યારની હોય એ ઉપજ આપણે નથી સાચવી શકતા, કારણ કે અત્યારની ઉપજ સાચવી શકાય એ પ્રકારની નથી આવતી. જલ્દીથી જલ્દી એનો આપણે પણ નિકાલ કરવાનો હોય છે અને ખરીદનારા જે કોઈ હોય એમણે પણ ઝડપથી એનો નિકાલ કરવો જરૂરી બની જતો હોય છે. જે કાંઈ સાચવી શકાતી ડુંગળી હોય એ ડુંગળીને હજી બહુ લાંબા સમયની વાર છે, એટલે કે લગભગ મે મહિના આસપાસ જે ઉત્પાદન આપણી પાસે આવે, આ જ ઉત્પાદનને આપણે લાંબા સમય સુધી સાચવી શકતા હોઈએ છીએ. એટલે અત્યારનું આપણું જે કાંઈ ઉત્પાદન નીકળી રહ્યું છે, આ ઉત્પાદન આપણે લીધા વિના છૂટકો નથી અને લઈએ એટલે તરતો તરત વેચ્યા વિના છૂટકો નથી. આ પ્રકારની પરિસ્થિતિમાં આપણે છીએ અને તેથી આપણું ગુજરાત, પડોશી રાજ્ય આપણું મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, આ તમામ રાજ્યોમાં એકંદર અત્યારના નજીકના દિવસોમાં આવકો ઘટવાની શક્યતાઓ બહુ ઓછી છે. સામે રાજસ્થાન રાજ્યમાં અત્યારે જે કાંઈ ઘટેલી આવકો છે, એમના તરફથી જે ડર કે ચિંતા આપણને બેસતી હોય એ ચિંતા છે આવનારા ફેબ્રુઆરી મહિનાના લગભગ પાછળના પખવાડિયામાં એમને ત્યાં પણ આવકો વધી જવાની સંભાવના બને છે. કારણ કે એમને ત્યાં જે કાંઈ ડિસેમ્બર મહિનાનું એટલે કે પાછોતરું વાવેતર હોય એ વાવેતર નીકળવાની શરૂઆત ફેબ્રુઆરી મહિનાના પહેલા પખવાડિયાથી થઈ જાય અને બીજું પખવાડિયું આવે એટલે આવકોમાં થોડો વધારો થાય. ત્યાં સુધીમાં આપણી આવકો એટલે કે આપણા ખેતરોની અત્યારની ઉપજ થોડી ઓછી થાય અને આપણી આવકો ઘટે તો એમની આવકોથી બહુ ફરક ન પડે. પણ આપણી આવકો ઘટે નહીં અને રાજસ્થાનની નવી આવકો આવવાની શરૂ થઈ જાય તો બજાર ઉપર આવકોનું એક વિશેષ પ્રમાણમાં દબાણ બને. હવે આપણે આવકોની જે કાંઈ વાત કરીએ છીએ એ આવકોની જ વાત માત્ર આપણે કરીએ એટલા માટે એ કરવી પડે છે કે અત્યારનો જે સમય છે અને અત્યારે જે નિકાલ થઈ રહ્યો છે એ નિકાલમાં કોઈ પણ બાજુ આપણે ત્યાંથી જતી ડુંગળીનો જે કાંઈ રસ્તાઓ છે એ પૈકી કોઈ પણ રસ્તો પહોળો નથી થઈ રહ્યો. જ્યાં જ્યાં થોડી થોડી આપણી ડુંગળી જાય છે, પછી બાંગ્લાદેશ તરફ જતી હોય આપણી ડુંગળી કે આપણા દક્ષિણ એશિયાઈ દેશો, મલેશિયા હોય, ઇન્ડોનેશિયા હોય, આ બધા દેશોમાં આપણી ડુંગળી જતી હોય કે શ્રીલંકામાં જતી હોય, દરેક જગ્યાએ જતા જથ્થાનું એક મર્યાદિત પ્રમાણ નક્કી થઈ ગયું છે, ચોક્કસ થઈ ગયું છે. હવે એમાં વધારો થવાની શક્યતાઓ અને સંભાવનાઓ અત્યારે નથી. આવનારા એકાદ અઠવાડિયા કે બે અઠવાડિયામાં પણ એમના તરફથી મોટી ખરીદી નીકળે અને આપણો નિકાલ મોટો થાય એવું પણ દેખાઈ નથી રહ્યું. સામે બાકીના જે દેશો છે, પછી એ ગલ્ફ કન્ટ્રીઝ હોય કે યુરોપિયન દેશો હોય કે થોડો ઘણો જે કાંઈ અમેરિકા તરફ આપણો માલ જતો હોય તો ત્યાં તો બહુ મર્યાદિત જથ્થામાં જે કાંઈ જતો હોય માલ એ જ પ્રમાણે જતો રહે છે. એટલે સ્થિતિ અત્યારે આપણી એકંદર એવી થઈ ગઈ છે કે આપણે જે કાંઈ ઉત્પાદન અત્યારે આવી રહ્યું છે એટલું જ નિકાલ કર, અગર એનાથી થોડો ઓછો નિકાલ આવો માહોલ છે અને પરિણામે બજારમાં આપણને ભાવોમાં સુધારો છેલ્લા ત્રણ અઠવાડિયાથી આપણે જોઈએ છીએ તો આવકો બે દિવસ ઘટે, એક દિવસ ઘટે અને ફરી પાછી વધી જાય. એકાદ અઠવાડિયું આવકો વધારેમાં વધારે નિયંત્રિત થઈ રહે તો પણ ભાવોમાં સુધારો બને, પણ એવું નથી બની રહ્યું. છેલ્લા ત્રણ અઠવાડિયાથી આ પ્રમાણેની પરિસ્થિતિ છે.
અને આવનારા નજીકના દિવસોમાં આવકો વિશેષ પ્રમાણમાં એટલે કે ભાવોમાં ઠીક ઠીક સુધારો મળે એટલી આવકો ઘટી જવાની શક્યતાઓ નથી દેખાઈ રહી. અને તેથી અત્યારે હવે ડુંગળીના મુદ્દે આપણી પાસે વિકલ્પો જ્યારે બહુ મર્યાદિત થઈ ગયા છે, એટલે કે આપણે ખેંચવી જ પડે એ પ્રકારની આપણી ડુંગળી થઈ ગઈ હોય, ખેંચ્યા પછી આપણે સાચવી રાખી ન શકીએ, ખરીદનાર પણ સાચવી ન રાખી શકે એવી પરિસ્થિતિમાં અત્યારે આપણે જ્યારે દાખલ થઈ ગયા છીએ ત્યારે આપણી ડુંગળી પાસેથી નજીકના સમયમાં કોઈ પણ પ્રકારના ખૂબ મોટા વધારાની અપેક્ષા આપણે રાખી શકીએ એવી સ્થિતિમાં અત્યારે નથી. આવકો એકાદ બે દિવસ માટે ઘટે તો ઘટતી આવકોના સ્વરૂપમાં એકાદ બે દિવસ માટે આપણને ભાવોમાં એ પ્રમાણમાં એટલે કે એકાદ રૂપિયો, બે રૂપિયા કે મહત્તમ ત્રણ રૂપિયા સુધીનો સુધારો મળી શકે, પણ એ સુધારો પણ આપણો કામચલાઉ બની જાય એવું અત્યારે લાગી રહ્યું છે, કારણ કે તરતો તરત આવકો વધવા માંડે અને થોડો ભાવ વિશેષ પ્રમાણમાં જો વધી જાય તો મોટી ચિંતા એ બેસે છે કે પાંચ પંદર દિવસ ટકી રહે ખેતરમાં આ પ્રકારનું વાવેતર હોય તો એ વાવેતર પણ આપણો ખેડૂત સમુદાય વધતા ભાવોને ધ્યાનમાં લઈ અને ઝડપથી ખેંચવાનું શરૂ કરી દે છે. પરિણામે પાછી આવકો ઝડપથી વધવા માંડે આવું ચિત્ર બનતું રહે છે અને એના કારણે અત્યારની જે સ્થિતિ છે આપણી ડુંગળીની, એ સ્થિતિમાંથી બહાર નીકળવું એટલે કે વિશેષ ભાવની દિશામાં આપણે જઈ શકીએ એવું પણ કોઈ સાંકેતિક ચિત્ર જ્યારે નથી દેખાઈ રહ્યું ત્યારે આપણે આપણી ઉપજ પર સમયને ધ્યાનમાં રાખી અને સમય પ્રમાણે નિર્ણય કરીએ. મિત્રો, આજના દિવસે આપણી ડુંગળી પરની જે કાંઈ ચર્ચા આપણે કરી રહ્યા છીએ, આ ચર્ચા એટલે આપણા ખેડૂત સમુદાય માટે ખૂબ અગત્યની ચર્ચા અને તેથી મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા આપ સૌના માધ્યમ દ્વારા પહોંચે એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.